આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ગુજરાત ગૌરવ દિવસ નિમિત્તે માંકવા યુનિટ માંકવા, કૈલાશપુરા, વિજયપુરા, રીછોલ ગ્રુપનું સિનિયર સિટીઝન મિટિંગનું આયોજન વેદ હોસ્પિટલના મેનેજર અને સોશિયલ વર્કર કલ્પેશભાઈ પટેલ અને માંકવા વડીલ અને સિનિયર સિટીઝન ગ્રુપના લીડર અણદાકાકા, માંકવા યુનિટના લીડર સભ્યોએ ખૂબ જ સહકાર આપ્યો અને આ સુપ્રસંગે કલ્પેશભાઈ પટેલે વેદ હોસ્પિટલની મેડિકલ સેવાઓની માહિતી આપી તથા 145 જેટલા સિનિયર સિટીઝનને ગિફ્ટ વાઉચર આપી તેમને સન્માનિત કર્યા હતા અને ટૂંક જ સમયમાં તાલુકાનું સિનિયર સિટીઝન ફાઉન્ડેશનનું આયોજન કરવામાં આવશે તેવી જાહેરાત કલ્પેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી, જેને 750થી પણ વધારે સિનિયર સિટીઝનોએ સમર્થન આપ્યું હતું. Star News Gujarati Live, Mankva.